સાથીઓ, આ 32મું આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન છે. આપણા વડીલ શ્રી અશોક દાદા, જેઓ એકતાનું પ્રતીક છે.
ચૈતરભાઈને તમારે સાંભળવાની તો વ્યવસ્થા બનાવી રાખવી, આદિવાસી એકતા પરિષદનો મંચ છે. તમને તમારી ચાહનાને, તમારી ભાવનાને સૌ દાદા માન આપે છે, એનો મતલબ નહીં કે આપણે વ્યવસ્થા ભંગ કરીએ મિત્રો. અહીંયા ઉભા રહી પણ તમને જોવાશે ને સંભળાશે, ત્યાંથી પણ સંભળાશે. એની જે ભાવનાઓ છે, દાદાની જે ચાહત છે, નો ડાઉટ આપણા યુવાનોમાં હોવી જોઈએ, પણ એની વ્યવસ્થા ભંગ થાય એવી ભાવનાઓ ના આવે. કાર્યક્રમમાં વ્યવસ્થા આપણને રાખી છે તો વ્યવસ્થાનું પાલન કરો. અને યુટ્યુબ પર જે મોબાઈલો વાળા છે આપણા મિત્રો, એ કમ્પ્લીટ રહો, બરાબર ને? મીડિયા વાળા કમ્પ્લીટ રહો મિત્રો. જ્યાં બહેનો અને બાળકો ઊભા છે તો કોઈ વ્યવસ્થા ભંગ ના કરે. દાદા આપણે વચ્ચે ઊભા છે તો આપણી વ્યવસ્થા કમ્પ્લીટ રાખશો. એમને શાંતિથી સાંભળો, ફૂલ ભરપૂર માણો, ફૂલ સાંભળો. જો હા, વ્યવસ્થા બનાવી રાખશો. સહયોગ કરજો આયોજન સમિતિના, આપ સૌને મારી નમ્ર વિનંતી છે, સહયોગ કરજો. અમે તમારી પાસે સહયોગ માંગીએ છીએ.
બધાને નમ્ર વિનંતી છે કે વ્યવસ્થા બની રહે, વ્યવસ્થા જાળવજો. તમામ યુવાન સાથીઓને નમ્ર અપીલ કરું છું. સાથીઓ, મને એવું હતું કે આજના સંમેલનમાં આદિવાસી સમાજમાંથી 27 જેટલા ધારાસભ્ય છે, કમસે કમ 10-15 ધારાસભ્ય હશે, એટલે હું થોડો ધીરેથી જામ, એટલે બધાનો વારો પતે પછી મારો વારો આવશે. પણ અહીંયા આવીને જોયું તો હું એકલો જ છું. અને આપણા વિપક્ષના પૂર્વ નેતા સુખરામભાઈ રાઠવા આપણા વડીલ છે. તો સાથીઓ, આ સમાજનું મંચ છે, કોઈ પાર્ટીનું મંચ નથી. આદિવાસી એકતા પરિષદ છેલ્લા 32 વર્ષથી સમાજને જાગૃત કરવાનું, એક કરવાનું કામ કરે છે. આ સમાજનું મંચ છે. આજે મેં આ સમાજના મંચ પર ઉપસ્થિત થયો છું ત્યારે મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી, પણ આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે, આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે અહીંયા મેં ઊભો છું. મારા જેવા બીજા પણ 26 ધારાસભ્ય આદિવાસીના જાતિના સરટી પરથી ચૂંટાય છે. એમને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે કે મને પણ કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે, પણ મારી જાતિનું, આદિવાસી જાતિનું સર્ટી હું ફોર્મમાં નહીં મૂકું ત્યારે મારો ફોર્મ પાસ થવાનું નથી. એ લોકોએ ભૂલવું નહીં જોઈએ. એ બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ યાદ રાખવું જોઈએ. ત્યારે સાથીઓ, આજે 32મો આદિવાસી એકતા મહાસંમેલન છે, પણ મોડે મોડા ચાલુ થયા છે એવું હું વ્યક્તિગત માનું છું. આજે 132મું સંમેલન થવું જોઈતું હતું, પણ મોડે મોડા આપણે જાગ્યા છે અને 32મું સંમેલનમાં આપણે ભાગ લીધો છે, એટલે બધાને અભિનંદન આપું છું. અને રાષ્ટ્રીય કક્ષાના સંમેલનમાં પણ બધાને આપણે જવાનું.
આજેથી આપણી પાસે એક અઠવાડિયાનો સમય છે. પીપલનેર ખાતે રાષ્ટ્રીય કક્ષાનું અધિવેશન મળવાનું છે. ત્યાં પણ આપણે મોટી સંખ્યામાં સૌ લોકોએ ગુજરાતમાંથી ત્યાં જવાનું છે. સાથીઓ, આદિવાસી એટલે કોણ? આગળના વક્તાઓએ ખૂબ સારી માહિતી આપી છે. ત્યારે આદિ અનાદિ કાળથી વસનારો એટલે આદિવાસી. હજારો વર્ષ પહેલાની આપણી સભ્યતા, આપણી સંસ્કૃતિ છે. સાથીઓ, આદિવાસી એ આ દેશનો મૂળ માલિક છે. આ પૃથ્વી પરનો સૌથી પહેલાનો કોઈ માનવી હોય તો એ આપણે આદિવાસી છે, એના આપણા પૂર્વજો છે. ધર્મ પૂર્વી આપણી સંસ્કૃતિ છે. સિંધુ ખીણની સભ્યતા હોય, મોહનજોદડો સંસ્કૃતિની વાત હોય તો એ આદિવાસી સંસ્કૃતિની સભ્યતા છે. સાથીઓ.